નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જયેશ લીંબડિયા છે. હું રામસાઇટ ક્રોપ સાયન્સ કંપનીમાંથી કામ કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવ્યા હતા. તમારું નામ કહેજો.
મારું નામ છે સારોલા કાનજીભાઈ ટપુભાઈ, ગામ સામતપર, તાલુકો સાયલા.
તમારો મોબાઈલ નંબર ખેડૂત મિત્રોને આપો.
મારો મોબાઈલ નંબર છે 9265681811.
ખેડૂત મિત્રો, આપણે તમને એ બતાવવા જઈ રહ્યા છીએ, એમને એમની રીંગણીમાં રામસાઇડ કંપનીનું આ ઓલવિન ટોપ પ્લસ વાપરેલું છે ફાલ માટેનું. ટોપ પ્લસ વાપર્યા પછી કેટલો ફાલ છે ને એ આપણે તમને બતાવીએ. પહેલાં કેવો ફાલ હતો ને આ ડબલાનો છંટકાવ કર્યા પછી તમને શું ફરક લાગ્યો?
પહેલાં કાંઈ સાવ ફાલ જ નહોતો. પહેલાં એક પણ ફૂલ રહેતું નહોતું. આ ડબરો સાટ્યા પછી આમાં અનેક જાતનું ફૂલ આવી ગયું છે. ડીટી પાંદે પાંદે ડીટીઓ જોવા મળે છે.
આ ફૂલ ફાલ બતાવો તમે. જો, એક એક ડાળીએ 20 20, 15 15, 20 20 ફૂલડા છે. આ બાજુ, આ બાજુ જુઓ, આ બાજુ બતાવો ફાલ. તો તમે બીજા ખેડૂત મિત્રોને આ ફાલ માટે સારી પ્રોડક્ટ હોય તો વાપરવાની ભલામણ કરશો?
હા, જરૂર ને જરૂર, આ વાપરજો. એના લીધે આપણને ફાલ ફૂલમાં ઘણો બધો સુધારો મળ્યો છે.
અને આ તમે ક્યાંથી લાવ્યા હતા આ દવા?
Momai agro, Sayla.
Thank you.